આજે વાત કરીશું Create and Configure Sections, જેમાં Format text in multiple columns. તે માટે પાવરપોઈન્ટમાં ઇન્સર્ટ ટેક્સ્ટ બોક્સ, જે ટાઈપ કરીશું દિવાળી. સિલેક્ટ કરીને બોલ્ડ, ફોન્ટની સાઇઝ વધારીશું, કલર આપીશું, ડાર્ક કરીશું. ત્યાર પછી ફરીથી ઇન્સર્ટ ટેક્સ્ટ બોક્સ, ડ્રેગ કરીશું આ પ્રકારે. ત્યાં ટાઈપ કરીશું અથવા તો ઇન્ટરનેટ પર જઈને સર્ચ કરીશું એસે ઓન દિવાળી. કોઈપણ લિંકમાંથી એસેમાંથી 200થી 300 શબ્દો સિલેક્ટ કરીશું. તે શબ્દોને સિલેક્ટ કરીને કોપી કરીશું. કોપી કરેલા શબ્દો પાવરપોઈન્ટમાં આવીને પેસ્ટ આપીશું. જો માહિતી વધુ હોય તો થોડી માહિતીને રિમૂવ કરીશું. સિલેક્ટ કરીશું. અહીંયા column one column by default જોવા મળે છે. ત્યાર પછી ફરી સિલેક્ટ કરીને ટુ કોલમ્સ, તો આ પ્રકારે માહિતી બે કોલમમાં ગોઠવાયેલી જોવા મળશે. આ સિવાય ફરીથી ત્રણ કોલમ્સ, તો મતલબ ત્રણ કોલમમાં માહિતી ગોઠવાયેલી જોઈ શકો છો. મોર ઓપ્શન્સ, જેની અંદર કોલમ્સ જાતે નક્કી કરી શકાય છે, ચાર અથવા તો પાંચ. આ સિવાય કોઈ પ્રીડિફાઇન ફોર્મેટ લઈને તેમાં પણ સ્પેસ એડજસ્ટ કરી શકાય છે મોર ઓપ્શન દ્વારા. સ્પેસમાં થોડી પ્લસ વધારીશું, 0.5, જેથી આ પ્રકારે સ્પેસ સ્ક્રીનમાં જોઈ શકો છો. જરૂર ન હોય તો વન કોલમ કન્ટિન્યુ કરશું. Text and image presentation styles, તે માટે પાવરપોઈન્ટમાં ઇન્સર્ટ ટેક્સ્ટ બોક્સ, જ્યાં કોઈ વાક્ય આપીશું, જેમ કે ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. તેને સિલેક્ટ કરીને બોલ્ડ, ફોન્ટની સાઇઝ વધારીશું. ફોન્ટ બદલી પણ શકાય છે, તેમજ તેને કલર આપી શકાય છે. આ સિવાય અપર કેસ અથવા તો લોઅર કેસ અથવા તો કેપિટલાઇઝ ઈચ વર્ડ યોગ્ય લાગે તે સિલેક્ટ કરીશું. તેમજ સ્પેલિંગ વચ્ચે ડિસ્ટન્સ પણ નક્કી કરી શકાય છે. ડાર્ક કરીશું.
ત્યાર પછી ફરીથી ઇન્સર્ટ ટેક્સ્ટ બોક્સ, અન્ય ટેક્સ્ટ લઈશું, જેમ કે have a nice day, select કરીશું. હવે ફોર્મેટ ઓપ્શનમાં જઈશું, જ્યાં શેપ સ્ટાઇલ્સના દરેક ઓપ્શન એપ્લાય કરીશું. એમાંથી પ્રીડિફાઇન ફોર્મેટને સિલેક્ટ કરીશું. તે ફોર્મેટમાં શેપ ફિલ આપીશું. આ સિવાય શેપ આઉટલાઇન, ત્યાર પછી શેપ ઇફેક્ટ. આ સિવાય ફોન્ટની સાઇઝ વધારવી હોય, ફોન્ટનો કલર બદલવો હોય તો હોમમાં જઈને ફેરફાર કરી શકાય છે. શેપ ઇફેક્ટની અંદર આપેલ કોઈપણ ઇફેક્ટમાંથી યોગ્ય લાગે એવી કોઈ ઇફેક્ટને સિલેક્ટ કરીશું. જેમ કે અહીંયા આપીશું એક રિફ્લેક્શન, રિફ્લેક્શનમાં સિલેક્ટ કરીશું તો તે એપ્લાય થયેલ જોવા મળે છે. આ જ રીતે ફરીથી કોઈ નવી ટેક્સ્ટ લેવા માટે ઇન્સર્ટ ટેક્સ્ટ બોક્સ ડ્રેગ કરીશું, બેસ્ટ ઓફ લક સિલેક્ટ કરીને જઈશું ફોર્મેટમાં અને અહીંયા વર્ડ આર્ટ સ્ટાઇલ્સમાંથી કોઈ પ્રીડિફાઇન્ડ સ્ટાઇલને સિલેક્ટ કરીશું. તે સ્ટાઇલમાં આપેલા ઓપ્શનોમાં જઈશું. આ સિવાય ફોન્ટની સાઇઝ વધારવી હોય તો હોમમાંથી સાઇઝ વધારી શકાય છે. પાછા આવીશું ફોર્મેટમાં, ટેક્સ્ટ ફિલ આપીશું. આ સિવાય ટેક્સ્ટ આઉટલાઇન તેમજ ટેક્સ્ટ ઇફેક્ટ. ઇફેક્ટમાંથી કોઈ પણ લઈ શકાય, જેમ કે ટ્રાન્સફોર્મ. તો આ પ્રકારે ટ્રાન્સફોર્મ ઇફેક્ટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તે સિવાય ઇન્સર્ટ પિક્ચર, પિક્ચરમાંથી કોઈ પણ પિક્ચરને લઈ લેશું. જેમ કે આ પ્રકારની ઇમેજ કોઈ લીધેલ છે, તેને ડ્રેગ કરીને યોગ્ય જગ્યાએ મૂકી શકાય છે. આ સિવાય ઇમેજને ક્રોપ પણ કરી શકાય છે. ક્રોપ સિલેક્ટ કરીશું, જેથી એંગલને જેટલી જરૂરિયાત હોય તેટલી ઇમેજને રહેવા દઈશું, બાકીની ઇમેજને કટ કરીશું. તો આ પ્રકારે યોગ્ય કોર્નર એડજસ્ટ કરીને આપીશું ક્રોપ, તો ઇમેજ ક્રોપ થયેલ જોઈ શકો છો. આ સિવાય આ ઇમેજ પર પિક્ચર સ્ટાઇલમાંથી કોઈ પણ સ્ટાઇલને લઈ શકાય છે. વારાફરતી દરેક ઓપ્શન ચેક કરીશું, યોગ્ય લાગે તેવો કોઈ પણ ઓપ્શન આ ઇમેજ માટે સ્ટાઇલ તરીકે એપ્લાય કરી શકાય છે. જેમ કે આ પ્રકારની કોઈ ઇફેક્ટ હાલ એપ્લાય થયેલી છે, તેમાં ફરીથી પિક્ચર બોર્ડર આપીશું.
પિક્ચર ઇફેક્ટ આપી શકાય છે, કોઈ પણ ગ્લો ઇફેક્ટ આપીશું. એ ગ્લો ઇફેક્ટને કસ્ટમાઇઝ પણ કરી શકાય છે અને હજી જરૂર લાગે તો સ્ટાઇલ પણ બદલી શકાય છે. તો આ પ્રકારે સ્ટાઇલ સિલેક્ટ કરેલ છે. આમ ફોન્ટ તેમજ ઇમેજને જરૂરિયાત મુજબ મોડિફાય કરીશું. ત્યાર પછી ક્લિયર ફોર્મેટિંગ. તે માટે આ અગાઉ આ પ્રકારે અલગ અલગ ટેક્સ્ટ અને ઇમેજને મોડિફાય કરેલ, જેને સિલેક્ટ કરીને આપીશું ક્લિયર ફોર્મેટિંગ. ક્લિયર ફોર્મેટિંગ આપતા જ તે તેના મૂળ સ્વરૂપમાં જોવા મળશે, જે હાલ સ્ક્રીન પર જોઈ શકો છો. આ સિવાય અન્ય ઓપ્શન કે જેમાં શેપ સ્ટાઇલ સિલેક્ટ કરેલ છે, ક્લિયર ફોર્મેટિંગ, પરંતુ સંપૂર્ણ ફોર્મેટિંગ ક્લિયર થશે નહીં, કેમ કે શેપ સ્ટાઇલ આપેલ છે જે તેના મૂળ સ્વરૂપમાં રહેશે. તે જ રીતે વર્ડ આર્ટ સ્ટાઇલ મૂળ સ્વરૂપે જોવા મળશે, જેમાં સામાન્ય ઇફેક્ટ મોડિફિકેશન દૂર થયેલ જોઈ શકો છો. આ સિવાય ઇમેજમાં તે માટે જઈશું ફોર્મેટ, ફોર્મેટની અંદર Reset picture. Reset picture select કરતા જ આ પ્રકારે પિક્ચર તેના મૂળ સ્વરૂપે જોવા મળે છે. આમ ફોર્મેટિંગને દૂર કરી શકાય છે. આવા જ કોપા સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.